કચ્છ જિલ્લાના વડુમથક ભુજ શહેરની આન બાન અને શાન ગણાતા હમીરસર તળાવમાં નવા નીર આવતાની સાથે જ હમીરસર તળાવ ગઈકાલે રાત્રિના 11:15 વાગ્યે ઉગની ગયું હતું અને આ વાતની જાણ થતાની સાથે જ નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી સહિત પાલિકાના અન્ય અધિકારીઓ તેમજ કાઉન્સિલર્સ તાત્કાલિક હમીરસર પહોંચી ગયા હતા અને હમીરસર ઉગનના વધામણા લીધા હતા. તો આ સાથે જ આજે બપોરે 12:39ના શુભ મુહૂર્તે નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી દ્વારા હમીરસર વધાવવાની વિધિ પણ કરવામાં આવી હતી અને સતત ત્રીજા વર્ષે હમીરસર તળાવ ઉગની જતા ભુજવાસીઓના હૈયા હિલોળે ચડ્યા છે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી, સાંભળીએ તેમના જ શબ્દોમાં. તો બીજી તરફ હમીરસરને પ્રમુખ દ્વારા વધાવવામાં આવ્યા બાદ ભુજના ઐતિહાસિક ગણાતા એવા દેસલસર તળાવને ભુજ નગરપાલિકાના ઉપપ્રમુખ દ્વારા વધાવવામાં આવ્યું હતું અને તેમણે સર્વે ભુજવાસીઓને હમીરસર ઓગન તેમજ દેસલસર ઓગનની સર્વેને ખૂબ ખૂબ શુભકામના પાઠવી હતી. આ ઉપરાંત તેઓએ ભગવાન પાસે એવી પ્રાર્થના કરતા જણાવ્યું હતું કે કચ્છમાં આમ જ દર વર્ષે સારો વરસાદ વરસતો રહે અને આપણા તળાવ ઉગનતા રહે તેવી ભગવાન પાસે તેમણે પ્રાર્થના કરી હતી. આવો આ અંગે વધુ સાંભળીએ ભુજ નગરપાલિકાના ઉપપ્રમુખના શબ્દોમાં.
આજરોજ ભુજનું હૃદય સમૂહ હમીરસર તળાવ આજે ઓગની ગયું છે. એના વધામણા માટે અમે ખૂબ જ બહોળી સંખ્યામાં નગરપાલિકાના સર્વ કાઉન્સિલર ભાઈ બહેનો, શહેર સંગઠન હોદ્દેદારો, ધારાસભ્ય છે સાથે મળીને આજે અમે હમીરસર તળાવને વધાવવા આવ્યા છીએ અને અમે ખૂબ જ હર્ષની લાગણી અનુભવી છે કે મારા એવા સદભાગ્ય કે આજે મને આ હમીરસર તળાવ વધાવવાનો એક મોકો મળ્યો છે. આપણા માધ્યમથી હું આ ભુજની જનતાને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા પાઠવું છું અને હમીરસર તળાવ એ આપણા હૃદય સમૂહ છે એટલે સૌ નગરજનોને શુભેચ્છા પાઠવું છું. અને આજની આ જે આગાહી છે વાવાઝોડાની કે એમને ધ્યાનમાં લઈને અમે શાંતિપૂર્વક જે એ રીત રિવાજ પ્રમાણે જે વધામણા કરવાના હતા એ આજે અમે કર્યા છીએ અને અહીંથી પછી અમે હવે દેસલસર તળાવ. આપના માધ્યમથી કહું છું કે આજે એક લોકોને અપીલ કરું છું કે વાવાઝોડા અને વરસાદની ખૂબ જ આગાહી હોવાથી સાવચેતી રીતે લોકોને ઘરમાં રહેવાનું અને કામ વગર બહાર નહીં જવાનું એવી આપ સર્વને હું એક અપીલ કરું છું.
ભુજના હૃદય સમા પ્રથમ હમીરસરને પ્રમુખશ્રીના હસ્તે વધાવ્યું અને ત્યારબાદ આપણો ઐતિહાસિક તળાવ દેસલસરને પણ વધાવવામાં આવ્યું છે. ભુજના નગરજનોને ખૂબ ખૂબ હમીરસર અને દેસલસરની ખૂબ ખૂબ વધામણી આપું છું અને ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે ભુજમાં હર હંમેશ વરસાદ વરસતો રહે, હમીરસર અને દેસલસર આપણા ભરાતા રહે અને ભુજ નગરજનોને, ભુજના નાગરિકોને આપના માધ્યમ દ્વારા ખૂબ ખૂબ શુભેચ્છા, ખૂબ ખૂબ વધામણી આપું છું.
ખૂબ આનંદનો દિવસ છે આજે. ગઈ મોડી રાત્રે આપણું કચ્છનું હૃદય અને ભુજનું જેને કહીએ કે સમ્રાટ હમીરસર તળાવ એ ગત વર્ષોની જેમ ફરીથી જ્યારે ઓવરફ્લો થયો છે, ઓગણ્યો છે, ત્યારે આજે અમારા સુગંધવંતા નગર અધ્યક્ષા માન્ય રશ્મિબેન સોલંકી દ્વારા તેમને વધાવવાની અત્યારે તૈયારીઓ થઈ રહી છે. ત્યારે સૌ ભુજવાસીઓ સાથે સાથે કચ્છવાસીઓને એક ઇંતજાર હોય છે અને ખેવના હોય છે કે હમીરસર ઓગણ્યું એટલે ચોમાસું આખું કચ્છનું સારું. આપણે છેલ્લા 2-4 દિવસથી જોઈ રહ્યા છીએ ત્યારે મા આશાપુરાની, ઈશ્વરની અસીમ કૃપા કચ્છ ઉપર વરસી રહી છે. ત્યારે આપણો હમીરસર જે રાજાશાહીના વખતથી એક પ્રણાલિકા છે કે તે વખતે રાજાશાહીમાં કચ્છના મહારાવશ્રી દ્વારા તળાવને વધાવવામાં આવતું. લોકશાહીમાં નગરપાલિકાની રચના પછી નગરપાલિકાના પ્રમુખો દ્વારા આ તળાવના વધામણા કરવામાં આવે છે. સાહેબ, એક આખા ભારતની અંદર અરુણભાઈ મને લાગે છે કે ભુજનો હમીરસર તળાવ ઓગણે એટલે પ્રશાસન દ્વારા, કલેક્ટરશ્રી દ્વારા સ્થાનિક જાહેર રજા જાહેર કરવામાં આવે છે. એ રીતે આજે પણ મેં મીડિયા અને પ્રેસ મીડિયા દ્વારા જાણ્યું કે આજે પણ સરકારની જે કર્મચારીઓ છે, કચેરીઓ છે ભુજની, એને કલેક્ટરશ્રીએ જાહેર રજા પણ જાહેર કરી છે. સાથે સાથે અવિરત મેઘ વર્ષા કચ્છની અંદર બારે મેઘ ખાંગા થયા છે, ત્યારે મા આશાપુરા પાસે, ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ કે હવે ખમૈયા કરો, જે આગાહી છે અહીંથી દૂર ચાલી જાય અને સૌ આ સુગંધવંતા વરસાદનો કચ્છભરના લોકો, ખાસ કરીને ખેડૂતો, પશુપાલકો, શહેરીજનો હોય કે મજૂરો હોય, કારીગરો હોય, બધાને આ વરસાદની અંદર ઘણો બધો લાભ થશે. ત્યારે ફરી ફરીને માતાજીને પ્રાર્થના કરીએ કે કચ્છ ઉપર જે સંકટના વાદળો, આફતરૂપી જે આગાહીઓ છે એ અહીંથી દૂર થાય એવી જ માતાજીને પ્રાર્થના કરીએ. અને સાથે સાથે સૌ કચ્છવાસીઓને, ભુજવાસીઓને આજના આ હમીરસર તળાવના ઓગણવાના વધાવણાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.